મહુધા તાલુકાના અલીણા ગામ ખાતે APL અલીણા પ્રીમિયર લીગ ટુર્નામેન્ટનું ભવ્ય અને સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલીણા ગામની ચોવીસ મુસ્લિમ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટ અલીણા ગામના ઇન્ડિયન આર્મી માં ફરજ બજાવતા જુનેદ પઠાણ તેમજ ફિરોઝ દિવાન તેમજ સંપૂર્ણ આયોજન વાહિદ મલેક દ્વારા કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ દરમિયાન ઇલેવન તેમજ રઝા ઇલેવન વચ્ચે રમાઈ હતી, જેમાં રઝા ઇલેવન ચેમ્પિયન બની હતી. આયોજકો દ્વારા ફાઇનલ વિજેતા અને ઉપવિજેતા ટીમને ટ્રોફી તેમજ મેન ઓફ the series અને મેન ઓફ the મેચને મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. અન્ય બંને ફાઇનલમાં પ્રવેશ કરેલ ટીમોના તમામ ખેલાડીઓ, એમ્પાયરો તેમજ ગ્રાઉન્ડ સ્ટાફને પણ મેડલ આપી સન્માન કરવામાં આવ્યું હતું.
આજે અહીં season two A P L premium લીગનું આયોજન કરેલ છે.
જી, આ કેટલા વર્ષથી આયોજન કરો છો?
આ બે વર્ષથી સળંગ બીજો વર્ષ ચાલુ છે.
જી, આમાં હવે કઈ રીતનું આયોજન છે? ક્યાં ક્યાંની ટીમો ભાગ લઈ રહી છે?
આજે લીગ મેચોની લીગ મેચો રમાશે, જે જે ચાર આઠ ટીમો વિજેતા થશે. કાલે સેમીફાઇનલ અને ફાઇનલો આયોજન રાખવામાં આવે છે, જેમાં અલીણાની ચોવીસ ટીમ મુસ્લિમ સમાજની મુસ્લિમની એકતા માટે આ આયોજન હંમેશા સફળતાપૂર્વક રહે તે હેતુથી અમે રમાડું રમાડું રાખી છે.
જી, આનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું છે?
આનું આયોજન હાલ નોકરી ફરજમાં છે બે બે આર્મી પઠાણ જુનેદ ખાન, દીવાન અને એમના મિત્રો સાથે અમે ગામના આગેવાનો પર સામેલ છીએ.